patangiya na shokhin હોય, પતંગિયાના પ્રેમી હો તો તમે પાંજરાઓ ન બનાવાય, બગીચાઓ બનાવાય કે એ તમારી સુગંધથી પતંગિયાઓ તમારી ડાળે આવીને બેઠા જાય અને સૂંઘે કે મારા પપ્પાને હું નહીં પૂછું ને તો મને મજા નહીં આવે, મારી મમ્મીના આશીર્વાદ નહીં લઉં ને તો મને ઘરની બહાર નીકળવું નહીં ગમે. આમાંના આપણે કેટલા આપણે એવા છીએ કે જેમાં આપણા બાળકની શ્રદ્ધા આજે પણ આ ઉંમરે પણ આટલા કાર્યક્રમ પછી તે મને આમ કેવું છે કે હું કાર્યક્રમમાં જતા પહેલા હું મારી મમ્મીને ફોન કર્યા વગર નીકળું જ નહીં. મને એમ થાય કે એને પગે ન લાગુ મને કેમ સફળતા મળે? મારી અંદરની એક શ્રદ્ધા છે. હું જગતના કોઈ પણ, વિશ્વના કોઈ પણ ખૂણે ઉપર હોય, ગમે એવું ટાઈમ લાઈન હોય, મને એવું છે, મને મારા કન્ટેન્ટ કરતા વધુ મારી માના આશીર્વાદ ઉપર ભરોસો છે. એવું આશીર્વાદની શ્રદ્ધા આપણા બાળકમાં રોપો કે એને ક્યાંય પણ સફળતાનો વિચાર આવે કે સફળતા મળે તો પહેલો વહેલા તમારા ચહેરાઓ એને દેખાવા જોઈએ.